ત્વમેવ સર્વં મમ રંગદેવ. થયો ધીર જો હીર જે છે કથીર, જુઓ શીઘ્ર તારે ભજંતા લગીર. ગણે રંગને દત્ત જે તે જ ફાવે, ભજુ પાદુકા રંગની આર્ત ભાવે, ભજુ પાદુકા રંગની આર્ત ભાવે. નારેશ્વરના નાથ શ્રી રંગ અવધૂત મહારાજે પહેરેલી તથા પહેરીને અભિમંત્રિત કરી આપેલી પાદુકાઓનું વિગતે વર્ણન કરતું પુસ્તક એટલે પાદુકા દર્શન. શ્રી અવધૂત સાહિત્ય પ્રકાશન ટ્રસ્ટ નારેશ્વરે આ અદ્ભુત પુસ્તકનું પ્રકાશન કર્યું છે. શ્રી ધીરુભાઈ જોશી આ પુસ્તકના પ્રધાન સંપાદક અને શ્રી આદિત્યભાઈ પુરોહિત આ પુસ્તકના સહસંપાદક છે. કુલ બાવન સ્થાનો પર શ્રી રંગ પાદુકાઓ બિરાજે છે. આ પુસ્તકમાં શ્રી પાદુકાજીના ઇતિહાસ ઉપરાંત પાદુકાજીના મહિમા વર્ણવતા વિદ્વાનોના લેખોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આજે આપણે પ્રખર વિદ્વાન અને એકનિષ્ઠ રંગભક્ત શ્રી હરિપ્રસાદ શિવપ્રસાદ જોશી ધીરુકાકાનો પાદુકા મહાત્મ્ય વર્ણવતો લેખ સાંભળીએ. પાદુકા પૂજન, ડૉક્ટર ધીરુભાઈ જોશી. પૂજ્યશ્રીએ વાત વાતમાં એકવાર કહ્યું, કોઈ પણ મહાપુરુષ, યુગાવતારી મહાત્મા કે ગુરુ સ્વરૂપ સંતનું જો ભારતીય રીતથી સન્માન કરવું હોય તો તેની ચરણ પાદુકાનું પૂજન કરીને જ થાય. ભારતીય રીતે ચરણ પૂજન એ એનું ઉત્તમ પ્રકારનું સન્માન છે. આપણા સાહિત્યમાં પણ ચરણ, ચરણરજ આદિને મહત્ત્વના માનવામાં આવ્યા છે. ચરણને સદાય કમલની ઉપમા અપાય છે. હવે આ રીતે જ્યારે કોઈ સન્માન આપવા કોઈ પણ સંતની પાદુકાનું પૂજન કરવા ચાહે તો તે કેવી રીતે, કયા બાહ્ય ઉપચારો દ્વારા કરે? આ પ્રશ્ન આજકાલ થોડો જટિલ બનતો જાય છે. તેમાં પણ નારેશ્વર જેવા તીર્થમાં પૂજ્ય રંગ અવધૂત મહારાજશ્રીની પાદુકાજીનું પૂજન સન્માનાર્થે અને અથવા પોતાને ફળેલી કે ફળાવવા ધારેલી મનોકામના અર્થે કરવા આવનાર વ્યક્તિઓ અને સ્થાનના એ અર્થે ઘડાયેલા નિયમો અંગે થોડી ચહલપહલ થતી રહે છે. માત્ર નારેશ્વરમાં જ નહીં પણ અન્યત્ર જ્યાં જ્યાં એમની આપેલી અને ભક્તોએ ભક્તિભાવથી સ્થાપેલી પાદુકાજીના પૂજન વખતે પણ આવી જ ચળભળ સંભળાય છે. આ ચળભળનો સૂર કંઈક નીચે મુજબનો છે.
પાદુકા પૂજન કરતી વખતે પુરુષે ધોતી કે પીતાંબર અને બહેનોએ સાડી પહેરવી જરૂરી છે? શું ભગવાન ધોતી કે સાડી સિવાય પૂજન ન સ્વીકારે? પૂજનમાં ભાવ જોઈએ કે બાહ્ય ઉપચાર? પાટલુન કે સ્કર્ટ ધારીને ભગવાન ભજવાનો અધિકાર નથી શું? એને ભગવાન મળે જ નહીં શું? વગેરે. અહીં પ્રશ્ન એ થાય કે આપણે પાદુકા પૂજન શા માટે કરીએ છીએ? ખરેખર પૂજ્યશ્રી પ્રત્યેના ભાવથી કરીએ છીએ કે અન્ય કોઈ હેતુથી? જ્યારે કોઈ હેતુને લક્ષમાં રાખીને જો એ પૂજન થતું હોય તો એ હેતુ પૂર્ણ થાય તેવા માર્ગે જવું પડે. એમાં પણ જેટલી ભાવશુદ્ધિ વધારે તેટલું ફળ જલ્દી મળે. આધ્યાત્મિક જગતનો આ નિયમ સર્વે સારી રીતે જાણે છે. શ્રદ્ધા ફલતી સર્વત્ર ન મંત્રો ન ચ દૈવતમ. પૂજ્યશ્રી આ વાતને આજની આધુનિક ભાષામાં નીચે મુજબ સમજાવતા. ઇલેક્ટ્રિકના પોઝિટિવ અને નેગેટિવ એમ બે વાયર ભેગા થાય તો જ પ્રકાશ થાય. પૂજા કરનારની શ્રદ્ધાનો વાયર અને પૂજાનાર મહાપુરુષની તપશ્ચર્યાનો વાયર, આ બે ભેગા થાય તો જ પ્રકાશ થાય, ફળ મળે. તેમાં પણ સકામ કર્મમાં તો શ્રદ્ધાની માત્રા જેટલી વધુ તેટલું વધુ સારું. હું પાદુકા પૂજન કરીશ એટલે મારી કામના ફળશે જ એવી દ્રઢ શ્રદ્ધા તો રાખવી જ રહી. પણ એ શ્રદ્ધા ફળવતી બનાવનાર મહાપુરુષની તપશ્ચર્યાનો વાયર ક્યારે જોડાય? શું સ્થૂળ પંચોપચાર કે ષોડશોપચાર પૂજા એ કાર્ય કરી શકે? શું એ બાહ્ય ઉપચાર નથી? છતાં એ ઉપચારો થાય તો જ આપણને પૂજા કરનારને સંતોષ થાય છે. જો બ્રાહ્મણ અષ્ટમ પષ્ટમ કરી દે તો સૌ કોઈને પૈસા પડી ગયા એમ પણ લાગે. તો જેમ બાહ્યોપચારની પૂજા પણ વ્યવસ્થિત થવી જોઈએ તેમ પૂજા કરનારે પણ કેટલાક બાહ્ય ઉપચારો નિયમો પાળવા જરૂરી બને છે. અને આ ઉપચારો નિયમો જેટલા ઉમળકાથી શુદ્ધતાથી પળાય તેટલી પૂજામાં બરકત આવે છે. પૂજ્યશ્રીની પાદુકા પૂજનમાં પુરુષે ધોતી અને સ્ત્રીઓએ સાડી પહેરવાનો પ્રઘાત તેમની સ્થૂળ ઉપસ્થિતિથી જ છે. પૂજ્યશ્રી પોતે પ્રાચીન ઋષિ પરંપરાને અનુસરનાર સંત હતા. એમનો આશ્રમ પ્રાચીન ભારતીય પરંપરાને વરેલો છે. તેથી તેમની પાદુકાનું પૂજન કરતી વેળા ભારતીય પરંપરા જળવાય એ જરૂરી છે અને સ્વાભાવિક પણ છે. ત્યાં ચર્ચાને સ્થાન જ નથી. આ સંદર્ભમાં કેટલાક જ્યોતિર્લિંગોના દર્શન વખતે ક્યાંક અબોટિયું પહેરી એકલા પુરુષો જ જઈ શકે, દાખલા તરીકે ત્રયંબકેશ્વર, તો ક્યાંક માત્ર કટી ઉપરના વસ્ત્ર કાઢીને ધૃષ્વેશ્વર ઘૃષ્ણેશ્વર જ દર્શન કરાય એવા નિયમો પળાવાય છે. તે યાદ રાખવું ઘટે.
જૈન ધર્મી જ્યારે ઉપાસના કરવા જાય છે ત્યારે રેશમી વસ્ત્ર પહેરે છે અને ઉપર એક રેશમી વસ્ત્ર ઓઢે છે. સ્કૂટર પર પણ એ જ રીતે તે જિનાલયમાં જાય છે. ઘેર પરત આવી વ્યવસાયના કપડાં પહેરે છે. એ જ રીતે ખ્રિસ્તી રવિવારે દેવળમાં પ્રાર્થના કરવા જાય છે ત્યારે વિશિષ્ટ પોશાકમાં જ જાય છે અને ત્યાં તો ખાણીપીણી વખતનો, નૃત્ય વખતનો એમ અલગ અલગ પોશાક ધારણ કરવાનો નિયમ, એટિકેટ હોય છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં કપાળમાં ઊભું તિલક ને વચમાં ચાંદલો કરવાનો હોય છે. વૈષ્ણવો પણ ઉર્ધ્વ તિલકની છાપ લગાવે છે. આ બધા બાહ્ય ઉપકરણો તે તે સમાજમાં માન્ય થયા હોય છે ને પરંપરાગત રીતે ચાલતા રહે છે. એ જળ નિયમોની પાછળ પણ ચોક્કસ દ્રષ્ટિ હોય છે. ઓપરેશન કરનાર ડૉક્ટર કોણી સુધીથી સુધી સાબુનું જબરદસ્ત ફીણ લગાવી હાથ ધોવે અને કોણી મારીને જ નળ બંધ કરી હાથ લૂછ્યા વિના જ ઓપરેશન ટેબલ પાસેથી હટે અને એને આપણે ચોખ્ખાઈ, ચોકસાઈ કહીએ છીએ. એ એમ કરે એની સામે કશું ચર્ચાપત્ર કાઢતા નથી. પણ કોઈ વૈદિક વિધિને અનુસરનાર બ્રાહ્મણ શુદ્ધતાને જાળવી, પવિત્રતા પાળી, અબોટિયું પહેરી, હાથ પગ ધોઈ ખાવાનો આગ્રહ રાખે ત્યારે આપણને લાંબી ચર્ચા કરવા પ્રેરે છે. પાદુકા પૂજનમાં પહેરવાના વસ્ત્ર અંગે પણ આવું જ કંઈક છે. પૂજન વૈદિક પદ્ધતિથી થાય અને એના બાહ્ય ઉપચારોમાં વૈદિક પરંપરાને માન ન અપાય તો જામે ખરું? તેથી જ એક ઉત્તમ કોટીના ભક્ત પરિવારના દીકરાને પૂજ્યશ્રીએ કહેલું, પાદુકા પૂજન કરવું હોય તો ધોતિયું પહેરવું પડે. ધોતિયું પહેરવું એ પૂજાનો નિયમ છે, એટિકેટ છે, જે પાળવું જ રહ્યું. જેમ કોઈ વરરાજા પરણવા નીકળે અને વરરાજા જેવો દેખાય જ નહીં તો કેમ ચાલે? એણે કમસે કમ તે દિવસે તો વરરાજાનો વેશ પહેરવો જ પડે, ન ફાવે તો પણ ફવડાવવો જ પડે. બીજી ચળભળ ખર્ચની હોય છે. પાદુકા પૂજનમાં પૂજાપો, પંચામૃત, વસ્ત્ર, પ્રસાદ, પુષ્પ, ફળ, શ્રીફળ આદિની જરૂર હોય છે. એ વ્યક્તિએ વ્યક્તિએ ભિન્ન હોઈ શકે. કોઈ કિંમતી વસ્ત્ર ચઢાવે, મોંઘો પ્રસાદ લાવે, અન્ય કોઈ એની શક્તિ અનુસાર લાવે, કોઈ પોતાના સગા વહાલા ઈષ્ટ મિત્રો સહિત આવે તો કોઈ માત્ર ઘરની જ બે ત્રણ વ્યક્તિઓ સાથે આવે. સ્વાભાવિક છે કે તે તે પાદુકા પૂજનમાં ખર્ચની ભિન્નતા રહે. એવું બ્રાહ્મણોની દક્ષિણાનું તથા બ્રહ્મભોજનનું પણ રહે છે. ઘણી જગાએ રકમ નિશ્ચિત જ હોય છે અને ત્યાં કશીએ ચળભળ થતી જોવા મળતી નથી. પણ જ્યાં સ્વૈચ્છિક સ્વાતંત્ર્ય હોય ત્યાં જ મનુષ્ય સ્વભાવ અનુસાર જેમ બને તેમ ઓછામાં વધુ લાભ લેવાની વૃત્તિ આવતા ચળભળ થાય છે. ત્યાં ઘી ઢળ્યું તો ખીચડીમાં ની ઉદાર ભાવના આવી ચળભળને ટાળે છે અને અંતે સારું ત્યાં સઘળું સારું એ રીતે આનંદનું વાતાવરણ જળવાઈ રહે છે.
નારેશ્વર કે અન્યત્ર પૂજ્યશ્રીની પાદુકાનું પૂજન કરનાર અને કરાવનાર ઉપરોક્ત પાયાની કેટલીક સમજૂતીનો ખ્યાલ રાખી વ્યવહાર ગોઠવે તો આનંદપૂર્વક ઈષ્ટફળની પ્રાપ્તિ થાય એ સ્વાભાવિક છે. બાકી વાદવિવાદનો અંત આવતો જ હોતો નથી અને તર્ક વિતર્કોનો આમેય કશો અર્થ નથી. પૂજ્યશ્રી કહે છે કે તર્ક વિતર્કનું જોર ચાલે નહીં, પંડિતાય વૃથા ત્યાં તકાશે. મંત્રે તીર્થે દ્વિજે દેવે દેવજ્ઞે ભેજ ભેષજે સતી યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતિ તાદૃશી. મંત્ર, તીર્થ, દ્વિજ, દેવમાં, ગણક, વૈદ્ય, ગુરુ માહી જેવી જેની ભાવના સિદ્ધિ તેવી થાય. શ્રી ગુરુ લીલામૃત અધ્યાય ચોરાણું, દોહરો પચાસ. ભાવના તો ઓછી વધતી સર્વમાં છે, પણ તેના પ્રગટીકરણ અને ફલીકરણ કરવાની આચાર સંહિતામાં કાળજી રાખવાની રહે છે. આચાર પ્રભવો ધર્મ એથી જ કહ્યું છે અને ક્યાંક તો આચાર પ્રથમો ધર્મ એમ પણ કહેવાયેલું છે. અસ્તુ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
મને કહેતા હતા કે તારી થીસીસ વાંચીને કોઈ દત્ત ભક્ત નહીં થાય. એનું કારણ છે કે અંદર બધા બધું બધું અંદર અંદર એમ એ જ કર્યા કરવાનું ને. હા, આ આમ છે ને આમ છે ને આમ છે, તો જે સામાન્ય માણસને તો એમાં શું રસ પડે? તો આ મેં જે બધી મૂર્તિઓ છે ને એ બધું વિગતવાર વર્ણન મારી થીસીસમાં આપેલું છે. હા, ત્રિમૂર્તિ ઇન સ્કલ્પચર્સ એમ કહીને આખું ચેપ્ટર બનાવ્યું છે. તો બાપજીએ સાંભળેલું બધા, એ એ બધા ચેપ્ટર સાંભળેલા. તો એ પુરાણ કાળમાં જયારે આવે ત્યારે આ બધી વાતો આવે જુદી જુદી. એમાં સહસ્ત્રાર્જુનની વાત છે, આયુની વાત પણ છે. પેલા આપણે બાપજીએ જે જે લખ્યા છે બધા, અને એ કામ મૂળ તો સ્વામી મહારાજે કર્યું. વાસુદેવાનંદજી જયારે એમને દત્તની ઉપાસના મળી અને દત્તની મૂર્તિ એમ કે તમે લઈ જાઓ, તમને માણગામમાં સ્થાપો, અને એ તો એમણે આખું દત્તને વિશેનું ઉપનિષદોમાંથી ને બીજેથી બધેથી સંશોધન કરી કરીને એમણે આખું સાહિત્ય ઊભું કર્યું. આ દત્ત પુરાણ છે એ પણ હતું જ નહીં પહેલા કોઈ જગ્યાએ, પણ દરેક પુરાણોમાં જે હતું તે સ્વામી મહારાજે એક માં ગ્રથિત કરી દીધું દત્ત પુરાણ. અને તેથી બાપજીને જયારે દત્ત પુરાણના પારાયણ કરવાનું કહ્યું સ્વામી મહારાજે સ્વપ્ન આદેશ આપીને, તો એમણે શોધવા માંડ્યું કે દત્ત પુરાણ, તો પુરાણીઓને બીજા વિદ્વાનો એમ કે આ નવું પુરાણ ક્યાંથી લાવ્યા?
અરાળ પુરાણ છે, અરાળ ઉપપુરાણ છે, એમાંય દત્ત પુરાણ નથી. કાંથી હોય? સ્વામી મહારાજે પોતે લખેલું અને બહુ હમણાં આધુનિક કાળમાં લખાયેલું. પણ એટલે દત્ત વિશે બધી જ વાત એમણે લખી અંદર. એટલે એમાં એ દત્તના મંત્રો ને માલા મંત્રો ને એકાક્ષરી ષડક્ષરી બધા મંત્રો એમણે ગ્રથિત કરેલા છે. મૂળ ઉપનિષદમાં છે અને આ બધું ઉપનિષદ, પુરાણ આ બધું ભેગું કરીને એમણે પોતાનું સંસ્કૃતનું જ્ઞાન એટલું બધું વિશાળ કે એ બધું લખતા. એટલે મૂળ દત્ત પુરાણને માટેની જે આખો ઢાંચો, એ જે બધું ભેગો કરવાનું કામ, એટલે પીએચડી તો સ્વામી મહારાજ છે, એમણે વગર ડિગ્રીએ બધું ભેગું કરેલું, ડિગ્રીની આશા નહીં. તો એ સ્વામી મહારાજે બધું ગ્રથિત કરેલું. એટલે આપણો જ્યારે દત્ત આ ગ્રથિત થયો એ દત્ત ઉપાસનાના ભાગરૂપે જ છે.
ઓમ અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.